નમસ્કાર, એસએનપી ન્યૂઝમાં હું દિનેશ મકવાણા આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. ભરૂચમાં શુકલતીર્થની ઘટના બાદ ભાજપિયાઓએ પ્રધાનમંત્રીએ લીધેલા શપથની ખુશીમાં ફટાકડા ફોડતા લોકોમાં કુતૂહલ. સવારે પણ મૃતક યુવાનોના અંતિમ સંસ્કારના સમયે ભાજપ કાર્યાલય સળગી ઉઠ્યું. ફાયર એનઓસી વિનાના ભાજપ કાર્યાલયને ભરૂચ નગરપાલિકા ફાયર વિભાગ નોટિસ ક્યારે આપશે? દેવું વધી જતા બેકારીના કારણે નર્મદા નદીમાં મોતની છલાંગ લગાવનારને લોકોએ બચાવ્યો. નાવિકોએ તેને બચાવી બહાર કાઢી સારવારથી ખસેડ્યો. દેવું વધી જવા અને બેકારીના કારણે મોતની છલાંગ લગાવી હોવાનું અનુમાન. એસઆર પ્લાઝાનું જીમખાનું લાયસન્સ ભરૂચ નગરપાલિકાએ રદ કર્યું હોવાના અહેવાલ. બીયુ સર્ટિફિકેટ અને ફાયર એનઓસી વગર લાયસન્સ નહીં આપવામાં આવે તેવું પાલિકાના અધિકારીનું નિવેદન. ઝઘડિયાના ભાલોદ ખાતે ગંગા દશહરા મહોત્સવની ભવ્ય ઉજવણી. નર્મદા મૈયાને ચૂંદડી અર્પણ કરી મહાઆરતીનું આયોજન કરાયું. સુકલતીર્થની ઘટના બાદ પણ ભાજપિયાઓએ પ્રધાનમંત્રીએ શપથ લેતા ફટાકડા ફોડતા સવારે ભાજપ કાર્યાલય પણ સળગી ઉઠ્યું હતું. ભરૂચ જિલ્લાના પૂર્વપટ્ટી વિસ્તારમાં સુકલતીર્થ ગામ નજીક જ પવન સાથે વરસાદ વરસતા ઘટાદાર વૃક્ષ ધસી પડતા રિક્ષા અને કાર દબાઈ જતા તેમાં સવાર લોકો ઈજાગ્રસ્ત અને મોતને ભેટ્યા હતા. છતાં પ્રધાનમંત્રીના શપથ ગ્રહણના ફટાકડા ભાજપિયાઓએ ફોડતા લોકોમાં કુતૂહલ ઊભું થયું હતું. સવારે બંને યુવાનોના અંતિમ સંસ્કાર કરતી વેળા પણ ભાજપ કાર્યાલયમાં આગ લાગી હોવાની ઘટના સામે આવી હતી. ભરૂચમાં સુકલતીર્થ નજીક ગઈકાલે ગંભીર પ્રકારની ઘટના બની હતી, જેમાં વરસાદ સાથે પવન ફૂંકાવાના કારણે ઘટાદાર વૃક્ષ ધસી પડ્યું હતું અને માર્ગ ઉપર જ પસાર થતા વાહનો ઉપર પડ્યું હતું, જેના પગલે ઘણા લોકોને હેમખેમ બહાર કાઢવામાં આવ્યા હતા. એક મહિલા અને બે યુવાનોના ગંભીર ઈજાના પગલે મોત થયા હતા અને સંધ્યાકાળના સમયે હોસ્પિટલ ઉપર મૃતકના પરિવારજનો હૈયાફાટક રુદન કરી રહ્યા હતા. એક તરફ હોસ્પિટલની બહાર મૃતકના પરિવારજનો હૈયાફાટક રુદન કરતા હતા, ત્યાં જ ભાજપિયાઓ પાંચબત્તી વિસ્તારમાં પ્રધાનમંત્રીએ ત્રીજી વખત શપથ લીધા તેની ખુશીમાં ફટાકડા ફોડી ખુશી વ્યક્ત કરતા હોવાના વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા સમગ્ર ભરૂચવાસીઓમાં પણ ભાજપિયાઓમાં માનવતા મરી પરવારી છે તેવો ગણગણાટ ઊભો થયો હતો. સુકલતીર્થ ઘટનામાં ત્રણના મોત બાદ બે યુવાનોના અંતિમ સંસ્કાર અંકલેશ્વરના બોરભાઠા નજીક નદી કાંઠે કરવામાં આવ્યા હતા અને આ બંને યુવાનોના અંતિમ સંસ્કાર માટે અગ્નિદાહ આપ્યા હતા. ત્યારે ભરૂચ ભાજપ કાર્યાલયમાં પણ આ જ સમયે આગ લાગી હોવાની ઘટના સામે આવી હતી, જેના પગલે ભાજપ કાર્યાલય ઉપર ફાયર એનઓસી ન હોવાના કારણે પણ ભરૂચ નગરપાલિકાનું વિભાગ ફાયર વિભાગ દોડતું થઈ ગયું હતું. ભાજપ કાર્યાલય ફાયર એનઓસી વિનાનું હોય તો તેને નોટિસ આપવાની હિંમત ભરૂચ નગરપાલિકાનું ફાયર વિભાગ કરશે ખરું તેવા પ્રશ્નો ઊભા થઈ ગયા છે. પરંતુ મોતનો મલાજો ન જાળવનારા ભાજપિયાઓને કડવો અનુભવ થઈ ગયો છે. એક તરફ મોતનો મલાજો ન જાળવતા ભાજપ કાર્યાલયમાં પણ આગની ઘટના બની ગઈ છે. એસઆર પ્લાઝાનું જીમખાનાનું લાયસન્સ ભરૂચ નગરપાલિકાએ રદ કર્યું હોવાના અહેવાલો સામે આવી રહ્યા છે. રાજકોટના અગ્નિકાંડ બાદ ભરૂચમાં પણ સંખ્યાબંધ બિલ્ડિંગ યુઝ સર્ટિફિકેટ વગરના બિલ્ડિંગો ધમધમી રહ્યા છે, જેમાં ભરૂચ નગરપાલિકાએ ગુમાસ્તા ધારા લાયસન્સ પણ ઇસ્યુ કરી આપ્યા છે. આવું જ એક શોપિંગ ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં મનુબર ચોકડી નજીક એસઆર પ્લાઝા નવનિર્માણ પામી રહ્યું છે અને તેનો કેટલો હિસ્સો એટલે કે એ વિંગ જીમ સંચાલકોને બિલ્ડરે ભાડેથી આપી દેતા જીમખાનું ફાયર એનઓસી અને બીયુ સર્ટિફિકેટ વિનાનું જ ધમધમી રહ્યું હતું અને જીમમાં જવાનો અવર જવરનો રસ્તો માત્ર એક જ એક્ઝિટ હોય, જેના કારણે દુર્ઘટના ઘટે તો લોકોને બહાર નીકળવું મુશ્કેલ હોવાનું સામે આવ્યું હતું. જેના કારણે ભરૂચ નગરપાલિકાના ફાયર વિભાગ દ્વારા તાબડતોબ ઓક્ટેન ફિટ સિટી જીમને બંધ કરવામાં આવ્યું હતું. ઓક્ટેન ફિટ સિટી જીમનું લાયસન્સ ગુમાસ્તા ધારા ભરૂચ નગરપાલિકામાંથી મેળવ્યું હતું. આ જીમના પાર્ટનર સહિત સંચાલક સામે પણ લાયસન્સમાં તેમનો ઉલ્લેખ કરાયો છે. જોકે અશફાક મતાદારે જીમમાંથી રાજીનામું આપ્યું હોવાની માહિતી પણ સામે આવી છે. પરંતુ જે જીમખાનું ચલાવવામાં આવી રહ્યું છે તે સ્થળનું ફાયર એનઓસી કે બીયુ સર્ટિફિકેટ ન હોવાના કારણે ગુમાસ્તા ધારા લાયસન્સ આપવામાં પણ ગોબાચાળી થઈ હોય, જેના કારણે ગુમાસ્તા ધારા વિભાગના અધિકારી કમલેશ ગોસ્વામી દ્વારા પણ ઓક્ટેન ફિટ સિટી જીમખાનાનું લાયસન્સ પરત ખેંચી રદ કરવામાં આવ્યું હોવાની માહિતી સામે આવી છે. આવા કોઈ પણ ફાયર એનઓસી વિનાના શોપિંગ અને બીયુ સર્ટિફિકેટ વિનાના શોપિંગ સેન્ટરોમાં ગુમાસ્તા ધારા લાયસન્સ ઇસ્યુ કરાયા હશે તો તેને રદ કરવામાં આવશે તેમ પણ ભરૂચ નગરપાલિકાના ગુમાસ્તા ધારાના ઇન્સ્પેક્ટર કમલેશ ગોસ્વામીએ કહ્યું હતું.
ભરૂચ જંબુસર ચોકડી પાસે, મનુબર ચોકડી પાસે ઓક્ટોપસ જીમ આવેલું છે. એની અંદર નગરપાલિકા દ્વારા ફાયર એનઓસી માટે એ લોકોને વ્યવસાય વેરાનું તેમજ ગુમાસ્તા ધારાનું લાયસન્સ આપવામાં આવેલું હતું, પરંતુ આજ દિન સુધી તેઓ લોકોએ ફાયરની કોઈ બી જાતની મંજૂરી મેળવેલી ના હોય તો હવે હાલ પૂરતું એ લોકોનું આ લાયસન્સ જમા લઈ અને રદ બાતલ કરવાની કાર્યવાહી કરવામાં આવશે.
અને કમસે કમ ભરૂચ વિસ્તારમાં જે બી કંઈ સંસ્થાઓ આવેલી છે તેઓએ પોતાની દુકાનોમાં કે પોતાના શોપિંગોની અંદર ફાયર સેફ્ટી અવશ્ય જરૂરથી લગાવવું, અન્યથા તમને લાયસન્સ તમારું જપ્ત લેવામાં આવશે, એને સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવશે.
કમસે ભરૂચના કેટલા વિસ્તારોમાં? દેવું વધી જતા બેકારીના કારણે નર્મદા નદીમાં મોતની છલાંગ લગાવનારને બચાવી લેવાયો હતો. સારવારથી ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડ્યો છે. અંકલેશ્વરના જૂના બોરભાઠા બેટમાં નર્મદા નદીના કાંઠે શુકલતીર્થ ગામે વૃક્ષ ધસી પડવાની ઘટનામાં મૃત્યુ પામેલા બે યુવાનોના અંતિમ સંસ્કાર ચાલી રહ્યા હતા. તે દરમિયાન જ નદીમાં કોઈએ છલાંગ લગાવી હોવાનું અનુમાન લગાવવામાં આવ્યું હતું, જેના પગલે સ્મશાન ઘાટ નજીક રહેલા નર્મદા નદીના નાવિકોએ પણ નદીમાં મોતની છલાંગ લગાવી હોય અને તેનો અવાજ આવતો હોવાનું માની નર્મદા નદીમાં તપાસ અર્થે ગયા હતા. નર્મદા નદીમાં વહેતા પાણીમાં એક યુવક ડૂબી રહ્યો હોવાની ઘટના સામે આવી હતી, જેને નાવિકોએ સમયસર બચાવી નદીના કાંઠે લાવ્યા હતા, જ્યાં તેની પૂછપરછ કરતા તેનું નામ દેવેન્દ્ર જયરામ પાંડા હોવાનું તેમજ નોકરીની શોધમાં હોય તેવું સામે આવ્યું છે અને દેવું વધી જવાના કારણે તથા બેકારીના કારણે પણ મોતની છલાંગ લગાવી હોવાનું જણાવ્યું હતું અને તેને સારવાર અર્થે ભરૂચની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. ઝઘડિયા ભાલોદ ખાતે ગંગા દશહરા મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. નર્મદા મૈયાને ચુંદડી અર્પણ કરવા સાથે મહાઆરતીનું આયોજન કરાયું. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ભાલોદ ગામે ગંગા દશહરા મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભાલોદ ગામ ખાતે તેમજ દૂર શહેરના વસતા લોકો મોટી સંખ્યામાં ભાલોદ ગામે આવતા ગામ શ્રદ્ધાળુઓથી છલકાઈ ઉઠ્યું હતું. ગંગા દશહરા મહોત્સવની ઉજવણીના ભાગરૂપે ભાલોદ ગામે 2 દિવસના કાર્યક્રમો યોજાયા હતા, જેમાં 8/6/2024 શનિવારના રોજ પણ મેઇન બજારમાં આવેલા મહાકાળી માતાના મંદિરેથી સાંજના 6 કલાકે નર્મદા માતાની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં બ્રહ્મ સમાજના તેમજ ગામના સ્થાનિક લોકો જોડાયા હતા, જે ગામમાં ફરી નર્મદા નદી કિનારે સંપન્ન થઈ હતી. તેમજ નદી કિનારે તાજેતરમાં લગ્નગનથી જોડાયેલા નવયુગલો દ્વારા મા નર્મદાનું પૂજન તેમજ સમૂહમાં મહાઆરતી કરવામાં આવી હતી. સાથે એક કિનારેથી સામે કિનારે ચૂંદડી અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે ગુજરાતના વિવિધ શહેરથી બ્રહ્મ સમાજના લોકો તેમજ ભાલોદ ગામના વતનીઓ તથા ધંધા રોજગાર માટે બહાર ગામ ગયેલા લોકો પણ ભાલોદ ગામે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ગંગા દશહરા સમિતિ તેમજ ગામના સ્થાનિક ઉત્સાહી કાર્યકરો 2 દિવસના કાર્યક્રમને અથાગ મહેનત કરીને સફળ બનાવ્યો હતો.
ગંગા દશહરા મહોત્સવ એ ગંગા નદી અને નર્મદા નદીનું એક મિલન છે અને એ દરમિયાન શનિ રવિ અમે આ પ્રોગ્રામ કરીએ છીએ. વતનના માણસો ફરી વતનની અંદર આવે, વતનની યાદ એમને તાજી થાય અને વતનનું ગૌરવ રહે એ માટે આ એક અગાધ પ્રયત્ન કરીએ છીએ અને ખૂબ લોકોનો સહકાર છે. 2026 સુધી જમણવારના દાતાઓ અમારી પાસે ઉપલબ્ધ છે અને આપની ચેનલનો તથા સરકારી કર્મચારીઓનો પણ અમને ખૂબ સાથ સહકાર મળે છે. જે આ નર્મદા મહોત્સવ છેલ્લા 25 વર્ષથી અમે ઉજવીએ છીએ અને આખા નર્મદા કિનારે આરતી દરેક કિનારે થાય છે, બધા ગામોમાં થાય છે, પણ જમણવાર હાથેનો અને ચુંદરી મનોરથનો આવો ભવ્ય કાર્યક્રમ ખાલી ને ખાલી ભાલોદ ગામમાં થાય છે. અને આપની ચેનલ અમને જે આટલો સપોર્ટ કરે છે, આપનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
શ્રી શંકર સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા શૈક્ષણિક કીટનું વિતરણ કરાયું હતું. તેજસ્વી તારલા વિદ્યાર્થીઓને સન્માન પણ કરવામાં આવ્યું હતું. શ્રી શંકર સેવા ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચ દ્વારા વિનામૂલ્યે નોટબુકનું વિતરણ ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે કરવામાં આવ્યું હતું તથા ધોરણ 10 અને 12ના તેજસ્વી તારલાઓને પણ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ટ્રસ્ટના પ્રમુખ શંકરભાઈ પટેલ, ભરૂચ નગરપાલિકાના કારોબારી ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિ, ટ્રસ્ટના સેક્રેટરી વિનુભાઈ માસ્તર, ટ્રસ્ટના કારોબારી સભ્ય જગદીશ માછી હાજર રહ્યા હતા અને મોટી સંખ્યામાં લોકો પણ જોડાયા હતા. લાભાર્થીઓએ પણ લાભ લીધો હતો.
નોટનું વિતરણ કરીએ છીએ, પણ આ પહેલી વાર અમારા આમંત્રણને માન આપીને આપણા લોક લાડીલા યશસ્વી ધારાસભ્ય મારા મોટા ભાઈ રમેશભાઈ મિસ્ત્રી અને મારા ભાઈ લાલાભાઈ અમારા આમંત્રણને માન આપીને એ પધાર્યા એ બદલ જોરથી અમને આપણે તાલીઓથી સ્વાગત કરીશું.
નબીપુર ખાતે ફ્રી હૃદયરોગ કેમ્પનું આયોજન કરાયું હતું. ભરૂચ જિલ્લાના નબીપુર ગામ સ્થિત નબીપુર સાર્વજનિક ટ્રસ્ટ દ્વારા રવિવારે ફ્રી હૃદયરોગ નિદાન કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં કાર્ડિયોલોજિસ્ટ ડોક્ટર કશ્યપ જોશીના નેતૃત્વમાં ભરૂચ એપેક્સ હોસ્પિટલના સહયોગથી નબીપુર હોસ્પિટલ, નબીપુર ગ્રામ પંચાયત અને નબીપુરના તાલુકા પંચાયતના સભ્ય શકીલ અક્કુજી દ્વારા આ કેમ્પનું સફળ આયોજન કરાયું હતું, જેમાં હૃદય રોગને લગતા રોગો જેવા કે છાતીનો દુખાવો, શ્વાસ ચઢવો, પગે સોજાવા, બ્લડ પ્રેશર જેવા રોગોનું પણ નિદાન નિઃશુલ્ક કરાયું હતું. આ કેમ્પમાં ECHO કાઢવાની પણ જરૂરી હોય તેમાં 300 રૂપિયાના રાહત દરે કરી આપવામાં આવ્યો હતો. આ કેમ્પનો નબીપુર અને આજુબાજુના જનતાના લોકોએ લાભ લીધો હતો.
નબીપુર સાર્વજનિક હોસ્પિટલમાં આજ રોજ તારીખ 9 જૂન 2024ના રોજ ફ્રી હૃદય રોગ ચેકઅપ કેમ્પ રાખવામાં આવ્યો. આ જે કેમ્પ છે એ શકીલભાઈ અકુજી દ્વારા આયોજિત તેમજ પંચાયત, નબીપુર ગ્રામ પંચાયત તરફથી અને સાર્વજનિક હોસ્પિટલના સહયોગથી આજ રોજ સાંજે 3થી 7 વાગ્યા સુધી કેમ્પ રાખવામાં આવ્યો અને એમાં લગભગ 40+ પેશન્ટોએ ECG વગેરે કરાવીને ડૉક્ટર સાથે કન્સલ્ટિંગ કરીને ડૉક્ટરે એમનું હૃદય અંગે એમણે જાણકારી મેળવી.
આજરોજ નબીપુર સાર્વજનિક હોસ્પિટલમાં હૃદય રોગની જાણકારી અંગે અને તેના નિદાન અને સારવાર માટેનો ફ્રી કેમ્પ રાખવામાં આવ્યો. આ કેમ્પ અમે એપેક્સ હોસ્પિટલ પાંચબત્તી ભરૂચ તરફથી હું હૃદયરોગના વિશેષજ્ઞ ડૉક્ટર કશ્યપ પટેલ અને મારા સ્ટાફ મેમ્બરોએ અહીંયા દર્દીઓને ચેકઅપ અને તેમની બીમારી અંગેની સારવાર માટે માર્ગદર્શન આપ્યું. આ કેમ્પને સફળતાપૂર્વક આયોજિત કરવા માટે નબીપુર સાર્વજનિક ટ્રસ્ટ હોસ્પિટલના સ્ટાફ મેમ્બર્સ, ટ્રસ્ટીગણો બધાના અમે આભારી છીએ.
ભરૂચ નગરપાલિકા દ્વારા સ્વચ્છતા પખવાડિયાનો પ્રારંભ કરાયો. ભરૂચ નગરપાલિકા દ્વારા નિર્માણ ગુજરાત 2.0 અંતર્ગત સ્વચ્છતા પખવાડિયા નિમિત્તે 5/6/2024ના રોજ વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ભરૂચ નગરપાલિકાના મુખ્ય અધિકારી, ચીફ ઓફિસર, સેનેટરી ઇન્સ્પેક્ટરો પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ વોર્ડના સેનેટરી ઇન્સ્પેક્ટર અને સફાઈ મિત્રો પણ વૃક્ષારોપણ કરવામાં જોડાયા હતા. ભરૂચ શહેરમાં આવેલા તમામ મહાનુભાવોએ પ્રતિમા, બાગ બગીચાઓ તથા સરકારી રહેણાંક વિસ્તારોની સાફ સફાઈ કરી વોર્ડ નંબર 1થી 11માં આવેલા તમામ જાહેર શૌચાલયનું રિપેરિંગ તથા સાફ સફાઈ સહિત ખુલ્લો પ્લોટ, સોસાયટીના કોમન પ્લોટ, જાહેર મેદાન તેમજ વોર્ડમાં આવેલા તમામ સ્લમ વિસ્તારની સાફ સફાઈ, નદી, તળાવ, પાણીના સ્ત્રોત, નદી કિનારા તેમજ પીવાના પાણીની ટાંકી, ઓવરહેડ અને ફિલ્ટ્રેશન પ્લાન્ટની પણ સાફ સફાઈ કરી હતી.
इस ड्राइव में हमारे साथ नगर पालिका की टीम भी आई हुई है, जो हमें कचरा उठाने में भी और फिर सेग्रीगेट करने में भी हेल्प करेगी। इस ड्राइव का मेन एम ये था, जो भी कचरा हम उसको डंपिंग की जगह अगर रिसाइकलिंग में जा सकता है तो हम उसको रिसाइकलिंग मीडियम के थ्रू भेजें। तो ये जो पाइल है अभी पूरा इकट्ठा किया हुआ है, कुछ सेग्रीगेटेड पाइल भी है जिसमें प्लास्टिक बॉटल्स है, हार्ड प्लास्टिक्स है, तो ये सब रिसाइकलिंग के लिए जाएगा।
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર. ભરૂચમાં શુકલતીર્થની ઘટના બાદ ભાજપિયાઓએ પ્રધાનમંત્રીએ લીધેલા શપથની ખુશીમાં ફટાકડા ફોડતા લોકોમાં કુતૂહલ. સવારે પણ મૃતક યુવાનોના અંતિમ સંસ્કારના સમયે જ ભાજપ કાર્યાલય સળગી ઉઠ્યું. ફાયર એનઓસી વિનાના ભાજપ કાર્યાલયને ભરૂચ નગરપાલિકા ફાયર વિભાગ નોટિસ ક્યારે આપશે? દેવું વધી જતા બેકારીના કારણે નર્મદા નદીમાં મોતની છલાંગ લગાવનારને લોકોએ બચાવ્યો. નાવિકોએ તેને બચાવી બહાર કાઢી સારવારથી ખસેડ્યો. દેવું વધી જવા અને બેકારીના કારણે મોતની છલાંગ લગાવી હોવાનું અનુમાન. એસઆર પ્લાઝાનું જીમખાનું લાયસન્સ ભરૂચ નગરપાલિકાએ રદ કર્યું હોવાના અહેવાલ. બીયુ સર્ટિફિકેટ અને ફાયર એનઓસી વગર લાયસન્સ નહીં આપવામાં આવે તેવું પાલિકાના અધિકારીનું નિવેદન.
ઝઘડિયાના ભાલોદ ખાતે ગંગા દશહરા મહોત્સવની ભવ્ય ઉજવણી. નર્મદા મૈયાને ચૂંદડી અર્પણ કરી મહાઆરતીનું આયોજન કરાયું. તો આ અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.